આ ઝીંઝુવાડા બસ સ્ટોપ છે. બસ હવે અમે અહીંયાથી વાસણા દાદા જવા માટે નીકળીએ છીએ. કેમ છો મિત્રો? બસ જુઓ ને, અત્યારે અમે વાસણા દાદા જવા માટે નીકળ્યા છીએ અને ટૂંક સમયમાં અમે પહોંચી જઈશું વાસણા દાદા. બધા કલાકારો, કલા વારસો આયોજન હતું કલાકાર વારસાનું, એમાંથી અમે અત્યારે બધા જોડે જઈ રહ્યા છીએ. કલાકારો બધા અડધા આગળ જાય છે, અડધા પાછળ આવી રહ્યા છે. ખરેખર આ જે મજા છે ને, આખી અલગ મજા છે. તમે જોઈ રહ્યા છો, જૂનો કિલ્લો છે, ગેટ, જે ગેટમાં થઈને જવાનું છે.
બધાની લાઈનસર ગાડીઓ છે.
અરે યાર, ખરેખર મસ્ત બધા કલાકારો જુઓ, દીપુ દીપુભાઈ છે અને ઓહો યાર, આ આ જો આ જે છે આ કિલ્લો છે, જે ગેટ છે, આ કિલ્લો, આના કોરોમર કિલ્લો હતો અને અહીંયા ગેટ છે જે બહુ મસ્ત જૂનો ગેટ છે, જૂનવાણી. અને અમે અહીંયા એન્ટ્રી મારી ચૂક્યા છીએ અંદર. તમે જોઈ રહ્યા છો કે તમે ખાસ બાજુમાં અમારા બેઠા છે જીલ જોશી.
જાણે વિડીયો શૂટ કરે છે.
હા યાર, અત્યારે પહેલી વાર મારો મીન્સ વિડીયો શૂટિંગ એમને કર્યું છે અને મને બહુ ગમ્યું, જોરદાર કહેવાય.
હા.
આપણે યાર, આપણે તો જે નાના માણસ છીએ પણ જે સ્ટાર કહેવાય અત્યારે જીલ જોશી બહુ સારું નામ છે, સારા સિંગર છે.
ઓ બાપા, હા, ખૂબ આનંદ થઈ રહ્યો છે.
હા, પાછળ પાછળ બેઠા છે અમારા કિસ્મત બાપજી, એ અત્યારે વિડીયો એડિટ કરી રહ્યા છે.
પાછળ અમારા કિસ્મત બાપજી છે, જીલ જોશીને ભાઈ એકબીજાના કામ કરે છે. હું આનું કામ કરું છું, મારું કામ કરું.
પણ એ બી સારું કહેવાય, એકબીજા સાથે મળીને કામ કરે. અહીંયા તમે મીઠાની પેલી જોઈ રહ્યા છો, આ મીઠું છે બધું. અહીંયા બધું મીઠું પકાવવામાં આવે છે અને ત્યાંથી પછી સાફ સફાઈ કરી અને અહીંયાથી બધું મીઠું ભરવામાં આવે છે, જે થેલીઓમાં ભરી ભરીને આપણે ખાઈએ છીએ.
તાપ લાગે છે ફૂલ,
અને ગરમી તો છે જ બહુ એમ.
અઢળક અઢળક ફૂલ ગરમી. હું તો ગાડીમાંથી ઉતરવાની ઈચ્છા ના થાય એવી.
ચલો હવે આગળ મળીએ આપણે. એ હાય ગાઈસ, હાય, અમારા વિષ્ણુભાઈ, અમારા પ્રમુખ સાહેબના સાનિધ્યમાં અમે અત્યારે મોજ કરી રહ્યા છીએ.
મોજ કરો.
ખરેખર બહુ બહુ મજા આવી ગઈ, ખરેખર જોરદાર. અમારા અરે યાર, એટલા વિડીયો બનાવવા દોડતો હતો હું.
તમને આગળ થવા દીધા નહીં મેં.
આ છે અમારા કિશોરભાઈ, આ છે અમારા બાપુ. જુઓ, ખરેખર ગાડીઓની લાઈન લગાવી દીધી છે અત્યારે.
સનાઈ બનાવી લગાડીએ પછી.
મોલ્લાજી પ્લીઝ કેમેરો મારી તરફ રાખજો. નરેન્દ્રસિંહ બાપુ સુર પંચમ બીટ છે.
બે રસ્તા ભેગા થાય ને
આ રણમાં આવીને તમે શું અનુભૂતિ કરી રહ્યા છો અમારા પ્રસ્તાવના, પ્લીઝ?
આનંદની વાત છે.
અને
થોડું જોશથી અમારો કેમેરો એનો તમારો અવાજ કેચઅપ કરી શકે તેમ નથી. થોડું જોશથી તમે બોલશો તો બહુ મજા આવશે.
આ મારું કામ આને કેમ આપ્યું? મારું કામ આને કેમ આપ્યું છે?
ખૂબ જ આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ અને ખૂબ જ એકદમ બધા કલાકાર મિત્રો સાથે મળી અને જે કાલે આનંદ કર્યો અને મા સરસ્વતીના ઉપાસકો સાથે ખૂબ મોજ કરી.
હે હા, ચાલે જ નહીં ને, મારી મારી જગ્યા લઈ લે. એ આવો તો ગાડીની પાછળ જ
ઓકે બાબુ, તમારો ટાઈમ પૂરો થાય છે, બોલવાનું બંધ કરજો. ઉષાબેન ભાટિયા આજે નાઇટના નથી ટાંટિયા, આજે સાદા ટાંટિયા છે.
નથી, નાઈ નથી નાઈ.
તો તમે આ રણમાં આવીને શું અનુભૂતિ કરી રહ્યા છો?
શું અનુભૂતિ? પહેલી વાર આવી છું, કંઈક અજીબ અજીબ લાગે છે, પણ મજા આવશે એવું તો લાગ્યું છે.
મજા આવતી હોય તો તમે અહીંયા આરોટી શકો છો ઉષાબેન.
તું આવે પેલા શરૂઆત તું કર.
ચલો કિશોરભાઈ, કિશોરભાઈ બાકી રહી ગયા. આવું ના ચાલે, કિશોરભાઈ બાકી રહી જાય.
કિશોરભાઈ ઇન્ટરવ્યુ બોલો.
મોમાં ના હું ના કર મોમેરો ના.
બરાબર, હા, લાઈવ ચાલુ છે.
હોય જ ને ટેપ તો અમારે
જો રણમાં મળવાનું ચાલી રહ્યું છે. અમારા તેજસભાઈ પટેલ છે. તમે આ રણમાં આવીને શું જોઈ રહ્યા છો અત્યારે? આમ શું લાગી રહ્યું છે તમને?
જોઈ રહ્યા હે, રેત જોઈ રહ્યા હે.
આ તો રેતી વાળી છે હજુ. આપણે લાઈવ બનાવજો. ના, એ બધા નહીં આવો.
હે વિકીભાઈ, બનાસકાંઠાનું કંઈક કહી દો.
હા, આપણે બનાસકાંઠો હવે યાદ ન આવ્યો બનાસ. હાજી ભાઈજી, બોલો જી, કેમ છો જી?
બસ અત્યારે બોબડી બોબડી ચાલી રહી છે.
બોલ્યા વગરનું રીલ બની રહી છે, પછી ઉપર છે ને સાઉન્ડ એડિટ કરવામાં આવશે.
લાવો.
હે,
સરસ મજાની રણમાં મોજ છે. વછરાજ દાદાના મંદિરે જઈએ છીએ કલા વારસો બે હજાર છવ્વીસમાં. આખી અમારી ટીમ છે બધા.
હર હર વર્ષની સિસ્ટમ છે.
હર હા, દર વર્ષે જઈએ જ છીએ આપણે.
હા,
અને હવે અમે અહીંયા રણમાં લોકો ગરબા કરે ગામડામાં, લગ્નમાં, અમે રણમાં ગરબા કરશે.
અમે ડાયરો
હવે જુઓ ખાલી
ડાયરો
ડાયરો કરવા બે કરશે.
હમણાં, જુઓ હમણાં ધમાચકડી થાય
કરશું ને ગરબા કરશું.
થોડી વારમાં
એ બતાવજો શૈલેષભાઈ ખાલી.
હા
થોડી વારમાં હમણાં બૂમ પડાવી દઈએ તમને બતાવવા માટે.
બૂમ પડ બીજું. હા, છે કે નહીં?
સેકન્ડ
છે કે નહીં ઉષાબેન, છે કે નહીં?
ગાના સુના ક્યા?
હા, તે વળી કોણ થા?
હે, गिरीश का गाना सुना?
ગિરીશ કા ગાના સુના?
ગિરીશ કા નહીં, કિરીશ કા, કિરીશ કા, કિરીશ
गिरीश का, गिरीश का
ગિરીશ કા
કિરીશ બોલ.
ले बेटा, तूने क्या किया, ले बेटा।
હા, કિયા તો ક્યા કિયા.
નહીં નહીં, અમાર તો અમાર ત્યાં તો જીગા ભાઈ ચાલે.
અમાર તો તો ખાલી ને ખાલી જીગાભાઈ ચાલે. શું ગાણું?
કડિયા.
મારી ઘડિયાળ પહેરણાની બીજાની બંગડી નહીં પહેરે.
એ જોઈ લીધા ગરબાની કેવી મોજ કરી, હવે પૂછી લો અમારા પ્રકાશભાઈને.
હમ ખરેખર ગરબા તમે લગ્નમાં કરો સાહેબ, ઘરે કરો, અને જે રણમાં ગરબા કરો ને અનેરો આનંદ છે. આમાં જે જે બધા અલગ લઈ લઈને જે રમ્યા છે ને સાહેબ, પ્રમુખ મજા મજા. હવે પાણી અહીંયા બધાને બોટલો આપી દીધી છે એક્ઝેક્ટ. આ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. છેલ્લે કવર પણ આલવાના છે કે એવું કીધું છે, વાત થઈ છે આટલું રમ્યા એ બદલ.
તમે જે ગરબા રમે એમાં કોઈ કેવું છે તમારે?
હા, ના, હારું, બહુ સારું,
ના
ના ના, ગરબા રમે એની વાત કરું છું.
ખૂબ સારું હતું એ તો કહું. બહુ મજા આવી, ખૂબ આનંદ કર્યો.
ના ના, બહુ મજા આવી.
ના ના, બહુ
ના ના બહુ
ના ના, પણ મજા આવી.
સારું, ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. હવે અમે અહીંયા હવે અમારા જે કલાકારો જે પાણીની બોટલો મૂકી છે એની સફાઈ અભિયાન ચાલુ કરીએ. ચલો. હા, અમે અત્યારે બધું જે બોટલો છે એ ભેગી કરવાનું ચાલુ કરીએ છીએ, કારણ કે ગંદકી કરવી એ બી ખોટી વસ્તુ છે. શું કહેવું વિષ્ણુભાઈ? હે, આપણે કારણ કે અત્યારે હેડી રહ્યા છીએ કે ના સ્વચ્છતા, બરોબર.
સ્વચ્છતા અભિયાન એક પેડમાં કે નામ.
અમારા પ્રમુખનું કહેવું એવું છે કે ખરેખર કોઈ જગ્યાએ કચરો નહીં કરવો, અહીંયા ગંદકી નહીં કરવી, એટલા માટેનું આયોજન છે અમારું. આ જો, આ જો આ સારું કામ કર્યું કહેવાય. જો આ આ કંઈક સ્ટારની નિશાનીઓ છે અમારે. ના બોટલ આમાં આમાં બોટલ નાખજો વાઘુભાઈ, એ બે ત્રણ કચરા નાખી દો ને આમાં. Thank you Vaghubhai, ખૂબ ખૂબ આભાર તમારો.
અરે નો પ્રોબ્લેમ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા ગોધીજી બધું કાગળ વચ્ચે નહીં નાખવું, ખીજામાં ગોધીજી હોવા જોઈએ કાતરમાં.
હા, એ સારું કર્યું, એ સારું કર્યું કહેવાય. વાહ, આ આ કચરો એક પડી ગયો, આ પડી ગયો, આ પડી ગયો. વાઘુભાઈ thank you, ખૂબ ખૂબ આભાર તમારો, તમે મદદ કરવા બદલ. કારણ કે એક હાથે વિડીયો ને એક હાથે બધું મદદ ચાલી રહી છે. વાહ વાહ પ્રકાશભાઈ વાહ, તમારું પણ ખૂબ ખૂબ આભાર, તમે પણ જે તમે અભિયાનની અંદર જોડાણા એ બદલ.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા ખીજામાં ગોધીજી હોવા જોઈએ.
હા, જો અત્યારે અમારા તેજસભાઈ પટેલ, અમારા પ્રકાશભાઈ, આ બધા જો સ્વચ્છ સ્વચ્છતાની બહુ ખરેખર સારું કાર્ય કરી રહ્યા છે બધા ભેગા મળીને. વાહ, ખૂબ ખૂબ આભાર તમારો.
મિત્રો આવો, તમે પણ આવો, જોડાઓ, તમે પણ આવો તો કચરો જ્યાં ત્યાં ફેંકતા નહીં, કારણ કે આપણી આ બધી પ્રકૃતિ બગડે છે.
હા, અને
સુંદર મજાનું આવું રણ છે, જ્યાં કચરો પડે સારું ના લાગે.
વાહ વાહ પ્રકાશભાઈ, આવી જ આવી જ દરેક કલાકારને આપણે આવી આશા રાખીએ છીએ.
જ્યાં આવો તો તમે તમારો કચરો નાખો દરેક લોકોને.
બાકી જોરદાર રણ લાગે નહીં.